વરસાદી રાઉન્ડને લઈ અત્યારે યુરોપિયન મોડલની મિત્રો ચોંકાવનારી અપડેટ સામે આવી રહી છે. સૌથી પહેલા જાણી લો, કારણ કે તમે જોઈ શકો છો મિત્રો, અઢાર તારીખ આજુબાજુ વિયેતનામના દરિયાની અંદર એક ચક્રવાત સમાન ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી એક મોટી ચક્રવાત જેવી વરસાદી સિસ્ટમ તૈયાર થતી જોવા મળી રહી છે ને ધીમે ધીમે આ સિસ્ટમ મિત્રો ત્યાંથી આગળ વધી વિયેતનામ દેશ ઉપર ત્રાટકી મ્યાનમારના દેશો ઉપરથી લઈને મિત્રો આપણા બંગાળની ખાડીના ભાગોમાં ત્રેવીસ તારીખ આજુબાજુ આવે તેવી સંભાવના. અને આ સિસ્ટમ મિત્રો ત્યાંથી એટલી ઝડપથી આગળ વધશે કે આપણા ગુજરાત ઉપર પણ આ સિસ્ટમ આવે. અને મિત્રો તમે જોઈ શકો ચોવીસ અને પચીસ તારીખે યુરોપિયન મોડલની આવી રહેલી અપડેટ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર ચોવીસ અને પચીસ તારીખથી શરૂ થઈ શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. મિત્રો સિસ્ટમના વરસાદની અત્યારે આ યુરોપિયન મોડલની અપડેટ આવી રહી છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું ને સૌથી પહેલાં જાણી લો મિત્રો, આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે આ વરસાદના નવા રાઉન્ડની લેટેસ્ટ અપડેટ આવી છે. તો બીજી તરફ મિત્રો આપણે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલની પણ અપડેટો મેળવીએ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો રાજ્યની અંદર હજુ ચોમાસાની વિદાયને લઈને જણાવ્યું છે કે વાર લાગશે. તો બીજી તરફ રાજસ્થાનના ભાગો પરથી સત્તર તારીખ બાદ અંબાલાલ પટેલે જણાવ્યું કે ચોમાસાની શરૂઆત થઈ શકે વિદાયને લઈ. તો પરેશ ગોસ્વામી તરફથી કહેવામાં આવ્યું કે આ સપ્ટેમ્બર મહિનાની અંદર હજુ ભારતના કોઈ પણ ભાગોમાંથી ચોમાસું વિદાય લે તેવા સંકેતો જોવા નથી મળી રહ્યા. આમ બે બે હવામાન નિષ્ણાંતોની વિરોધાભાસી જેવી આવી રહી છે આગાહીઓ. આ સાથે જ આપણે જાણીશું અત્યારે ભાદરવો ભાર ભારે જામી ચૂક્યો છે. રાજ્યમાં ગરમીનું પ્રમાણ બફારો અને જેને જોતા રાજ્યમાં બપોર બાદ અને સાંજથી રાત્રિના સમયગાળા માટે હવે પછી મિત્રો રાજ્યના લોકલીય વરસાદી સિસ્ટમો અને પરિબળોના કારણે ક્યારે કયા ભાગોમાં વરસાદ શરૂ થઈ જાય જેની આગાહી કરવી હવે પછી કઠિન જણાય, કારણ કે ગાજવીજ સાથે કોઈ પણ ભાગોની અંદર જ્યાં ગરમીનું પ્રમાણ હોય ત્યાં વરુ વરસાદ છૂટો છવાયો શરૂ થઈ જતો હોય છે. તો આ સાથે જ મિત્રો આવનારા નક્ષત્રોને લઈને પણ આગાહી મેળવીએ નવા નવા હવામાન નિષ્ણાંતો તરફથી. આવનારા હાથિયા નક્ષત્ર આ વર્ષે મિત્રો હાથીઓ નક્ષત્ર બરાબરની સૂંઢ ફેરવશે. ચાર પાયાનું આ નક્ષત્ર રાજ્યમાં ગાજવીજ સાથેના વરસાદો લાવશે. નવરાત્રિની આગાહી. આ તમામ અપડેટોની સાથે મિત્રો હવામાન વિભાગ અત્યારે આવનારા કલાકોમાં રાજ્યના કયા ભાગો સહિત ભારતના કયા ભાગોમાં વરસાદના કેવા એલર્ટો આપવામાં આવ્યા અને અત્યારે તમે જોઈ શકો લેટેસ્ટ વરસાદનું જે સિસ્ટમનું ફોર્મ અત્યારે ભારતના પૂર્વીય ભારતના ભાગોમાં આવ્યું છે. જોઈ શકો છો મિત્રો કે અત્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પહોંચેલી વરસાદી સિસ્ટમની અસર ભારતના ઝારખંડના, પશ્ચિમ બંગાળના, ઓડિશાના ભાગોથી બિહાર અને બાંગ્લાદેશના ભાગોમાં જોવા મળી રહી છે.
દક્ષિણીય પશ્ચિમી ચોમાસું અત્યારે ભારતના ભાગો પરથી મિત્રો થોડું નબળું પડ્યું ને જેને જોતા જોઈ શકો ઉત્તરી ભારતના ભાગો હોય, પશ્ચિમી ગુજરાત સહિત મધ્યપ્રદેશ અને દક્ષિણી ભારતના રાજ્યોની અંદર પણ અત્યારે વરસાદની ગતિવિધિ ઘટી છે. તો ક્યારે હવે પછી આ મોટી વરસાદી સિસ્ટમ આગળ વધી અને ગુજરાત સહિત ભારતના અન્ય કયા ભાગોમાં લાવશે વરસાદ? હવે પછી પણ આવનારા વરસાદી રાઉન્ડને લઈને અપડેટ મેળવીએ પહેલાં મિત્રો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. લેટેસ્ટ એલર્ટનો આગાહીનો જે મેપ દર્શાવવામાં આવ્યો છે, આજે સોળ સપ્ટેમ્બર અને બપોર પછીનો લેટેસ્ટ મેપ તમે જોઈ શકો, જેમાં મિત્રો અત્યારે ડિપ્રેશનની અસરના કારણે પૂર્વીય ભારતના ભાગોના જેમાં ઝારખંડના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે લગાવી દીધું છે. આ સિસ્ટમ અત્યારે આ તમામ રાજ્યો ઉપર એમની અસર બતાવતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, આ સાથે છત્તીસગઢથી લઈને મધ્યપ્રદેશના પણ પૂર્વીય ભાગોની અંદર મિત્રો અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટના સિગ્નલો આઈએમડીએ જાહેર કરી દીધા છે. મધ્યપ્રદેશના પશ્ચિમી વિસ્તારો અને ઉત્તર પ્રદેશ સહિત જમ્મુ કાશ્મીરના ભાગોની અંદર ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. તો બીજી તરફ આવનારી કલાકો માટે મિત્રો આપણા ગુજરાતમાં આજે કોઈ ભારે વરસાદની કોઈ મોટી વોર્નિંગ આપવામાં આવેલી નથી. આ સાથે જ તમે જોઈ શકો મિત્રો, સત્તરમી સપ્ટેમ્બરના દિવસે આ સિસ્ટમ થોડી વધારે ખાસ કરીને પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધે. આ સિસ્ટમની ગતિ અત્યારે ખૂબ જ ધીમી જોવા મળી રહી છે મિત્રો. છેલ્લી કેટલી કલાકોથી આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી રહી છે અને સતત ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં હજુ પણ જોવા મળી રહી છે અને આવનારી થોડીક જ કલાકોની અંદર આ સિસ્ટમ હવે પછી ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડી અને ડિપ્રેશનની કેટેગરીમાં આવી જશે. હવામાન વિભાગ તરફથી આવનારી કલાકો માટેનો જે અત્યારે આ સિસ્ટમનો ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે એ પણ તમે જોઈ શકો. આ સિસ્ટમ ખાસ કરીને બંગાળની ખાડીમાંથી બાંગ્લાદેશના વિસ્તારો અને બાંગ્લાદેશના વિસ્તારોમાંથી પશ્ચિમ બંગાળના ભાગો ઉપર આવી હતી ને અત્યારે આ સિસ્ટમ પણ પશ્ચિમ બંગાળ અને મિત્રો ઝારખંડના વિસ્તારો ઉપર એમનું અત્યારે કેન્દ્ર જોવા મળી રહ્યું છે. આવનારા કલાકો અને દિવસોની અંદર હજુ પણ આ સિસ્ટમ ઝારખંડના ભાગો પરથી લઈ થોડી ઉત્તરી દિશા તરફ આગળ વધી અને મિત્રો ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આ સિસ્ટમનું કેન્દ્ર આવે એવું અત્યારે આઈએમડી તરફથી જોઈ શકો છો. અત્યારે આ સિસ્ટમનો ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે. આ સિસ્ટમ જો કે આ વર્તુળીય આકારમાં બતાવેલા વિસ્તારો સુધી પણ ફંટાઈ શકે ને જેમાં આ સિસ્ટમ મિત્રો ઉત્તર પ્રદેશના ભાગો પરથી મધ્યપ્રદેશના ભાગો ઉપર આવે ત્યારે અત્યારે પાકિસ્તાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન રચાયેલું છે ને જેના કારણે આ સિસ્ટમને ભારે અવરોધ પેદા થાય અને જેને જોતા તમે જોઈ શકો આ સિસ્ટમની અસર મિત્રો અઢાર તારીખે અઢારમી સપ્ટેમ્બરનો ભારતીય મોસમ વિભાગનો જે એલર્ટનો મેપ જેમાં મધ્યપ્રદેશના વિસ્તારો હોય, ઉત્તરાખંડના વિસ્તારો હોય, આ સાથે હિમાચલ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢના ભાગો, જેમાં રાજસ્થાનથી લઈ મધ્યપ્રદેશના ભાગોથી ઉત્તર પ્રદેશના ભાગોમાં ભારે અને અતિ ભારેના રેડ અને જોઈ શકો છો યલો અને ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો આ રીતે મિત્રો અત્યારે ભારતના મોસમની અંદર સૌથી વધારે સક્રિયતા સિસ્ટમની ઝારખંડના વિસ્તારો, પશ્ચિમ બંગાળના વિસ્તારો, મધ્યપ્રદેશના પૂર્વી, છત્તીસગઢ અને બિહારના વિસ્તારો ઉપર આ ડિપ્રેશનની અત્યારે જોવા મળી રહી છે. એટલું જ નહીં, એ કાંઠાના દરિયાના વિસ્તારોમાં તો ભારે પવન ફૂંકાવાના પણ એલર્ટો અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ આપી દેવામાં આવી. અને તમે મિત્રો આજનો આવનારી કલાકો માટેનો જે ફિશરમેન વોર્નિંગ ગ્રાફ જે હવામાન વિભાગે ઓફિશિયલી જાહેર કર્યો એ પણ જોઈ શકો છો, જેમાં બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ અને ઉત્તરીય ઓડિશાના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમના કારણે અમુક વાર મિત્રો પંચોતેર કિલોમીટરની ઝોટાના પવનો ફૂંકાય તેવી સંભાવના, કારણ કે આ સિસ્ટમ હજુ ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં ભારે મજબૂત જોવા મળી રહી છે. ત્યાં પવનોની સરેરાશ ગતિ આજે કાંઠાના ભાગોમાં પચાસથી લઈ સાઠ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની આગાહી. તો માછીમારોને આ વિસ્તારોમાં દરિયો ન ખેડવાની સૂચના આજે આવતીકાલે પણ આપી દેવામાં આવેલી છે. પછી મિત્રો આપણે જોઈએ તો આ વરસાદી સિસ્ટમ ગુજરાતની કેટલી નજદીક આવશે અને ગુજરાતમાં કેટલો વરસાદને લઈ વાતાવરણમાં કરશે પલટો. તમે અત્યારના લેટેસ્ટ સેટેલાઇટ પિક્ચરની અંદર આ સિસ્ટમનું બહોળું ઝુંડ જોઈ શકો છો. આવનારી કલાકોમાં જેમ જેમ આ સિસ્ટમ મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે એમ ગુજરાત રાજ્યની અંદર જોકે આ સિસ્ટમ અત્યારે ડાયરેક્ટલી અસર કરે તેવી કોઈ સંભાવના જોવા મળતી નથી, પરંતુ જેમ જેમ આ સિસ્ટમ ઉત્તરી દિશા તરફ આગળ વધે તેમ આ સિસ્ટમના ભેજવાળા વાદળોનું ઝુંડ ગુજરાતના વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો અઢાર અને ઓગણીસ અને વીસ તારીખ આજુબાજુ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વધેલા ભેજના કારણે હળવો વરસાદ માત્ર નોંધાય તેવી શક્યતા જોવા મળી રહી છે, કારણ કે આ સિસ્ટમ ડાયરેક્ટલી ગુજરાતના વાતાવરણમાં આવે તેવી કોઈ સંભાવના નથી. અને એ પણ સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો પરથી દિલ્હી અને રાજસ્થાનના ભાગો તરફ ફંટાય તેવી શક્યતા જોવા મળી રહી છે. માત્ર આ સિસ્ટમના જે આઉટર બેન્ડ હોય છે, જે ભેજના કારણે મિત્રો ગુજરાતની અંદર પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોની અંદર કેટલાક ભાગોમાં ભેજનું પ્રમાણ વધવાને લઈ હળવા ભારે વરસાદી ઝાપટાને તમે જોઈ શકો. અઢાર અને ઓગણીસ તારીખે આ પ્રકારની હળવી વરસાદની ગતિવિધિ જોવા મળે. બાકી કોઈ ભારે વરસાદ આ સિસ્ટમના કારણે ડાયરેક્ટલી આ સિસ્ટમનો આવે તેવી કોઈ અત્યારે સંભાવના જોવા મળતી નથી. હવે પછી જોઈએ તો મિત્રો ખાસ આજ હજુ આવનારી કલાકોને લઈ જેમાં મોડી સાંજ અને રાત્રિ માટે આજે કેવી રહેલી છે વરસાદની આગાહી.
તો મિત્રો ખાસ આપને જણાવી દઈએ તો આવનારી કલાકો માટે જામનગરના કેટલાક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા રચાઈ શકે. બાકી રાજકોટના અમુક વિસ્તારો હોય, બાકી કોઈ વધારે શક્યતા નથી. કચ્છના કેટલાક ભાગોની અંદર હળવા વરસાદી ઝાપટાનું પ્રમાણ આજે થોડું વધી શકે. બાકી સૌરાષ્ટ્ર સહિત અન્ય દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોની અંદર મિત્રો આજે સૂકું વાતાવરણ, તડકાનો માહોલ, બફારાનું પ્રમાણ જોવા મળી શકે છે. અને આવતીકાલની વહેલી સવાર દરમિયાન તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળે. સત્તરમી તારીખે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢના અમુક અમરેલી સહિતના પંથકોની અંદર બપોર પછી હળવો વરસાદ અમુક ભાગોમાં છૂટો છવાયો નોંધાઈ શકે. તો અઢાર તારીખે જોઈ શકો છો કે જે સિસ્ટમ અત્યારે ડિપ્રેશનના ફોર્મમાં ઝારખંડ લાગુના વિસ્તારો અને પશ્ચિમ બંગાળના ભાગોમાં સક્રિય છે, આ સિસ્ટમ ઉત્તરીય દિશા તરફ આગળ વધી અને જોઈ શકો ઝાંસી લાગુના વિસ્તારો સુધી આવે ને જેની અસરના કારણે ભેજનું પ્રમાણ રાજ્યમાં વધે અને વાદળિયું વાતાવરણ વધે તેવી સંભાવના. અને આ સાથે જ મિત્રો અત્યારે તમે જોઈ શકો જે હવામાન વિભાગથી લેટેસ્ટ ગુજરાતનો આગાહીનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આવનારી કલાકો માટે ખાસ કરીને જે વિસ્તારોમાં મિત્રો લીલા કલરના જિલ્લાઓ દર્શાવવામાં આવ્યા એ ભાગોની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં ગાજવીજની હળવી મધ્યમ આગાહી ગુજરાત હવામાન વિભાગે જણાવી છે. બાકી કચ્છના ભાગો હોય, અન્ય વિસ્તારો જે અહીં સૌરાષ્ટ્રના બતાવવામાં આવ્યા ત્યાં સૂકું વાતાવરણ આજે જોવા મળે તેવા અત્યારે લેટેસ્ટ આગાહીના મેપો આવી રહ્યા છે. સત્તર તારીખે પણ તમે જોઈ શકો વરસાદની કોઈ ભારે આગાહી ગુજરાતની અંદર નથી. માત્ર ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારોની અંદર જોઈ શકો છો ખૂબ જ ઓછા વિસ્તારોમાં ગાજવીજના હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. આ સાથે જ તમે જોઈ શકો અઢાર તારીખ, ઓગણીસ, વીસ અને મિત્રો બાવીસ તારીખ સુધીના આગાહીના એલર્ટના જે મેપ ગુજરાત હવામાન વિભાગે અત્યારે જાહેર કર્યા છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર કોઈ ભારે વરસાદ હજુ એક અઠવાડિયા સુધી ખાબકે તેવી સંભાવના અત્યારે જોવા મળતી નથી. અને મિત્રો હવે પછી આપણે હવામાન નિષ્ણાંતોની આગાહી જાણીએ, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો આવનારા દિવસોને લઈ વરસાદની આગાહીની સાથે વાવાઝોડા તો નવરાત્રિમાં પણ વરસાદને લઈને તો બીજી તરફ શિયાળાની અંદર કેવી ઠંડી પડશે એમને લઈ લાંબા ગાળાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે મિત્રો આવનારા દિવસોમાં જેમાં હાથિયા નક્ષત્રની અંદર હજુ ગુજરાત રાજ્યની અંદર મિત્રો પાછોતરા વરસાદો થાય તેવી આગાહી કરી છે. નવરાત્રિની અંદર પણ ખેલૈયાઓની મજા વરસાદ બગાડી શકે છે અને કેટલાક ભાગોની અંદર વરસાદ નવરાત્રિમાં પણ ખાબકે તેવી આગાહીની સાથે અંબાલાલ પટેલે મિત્રો નક્ષત્રોના આધારે જે આગાહી કરી છે આપને જણાવીએ તો એમણે કહ્યું છે મિત્રો કે ખાસ કરીને આવનારા દિવસોની અંદર હજુ સત્યાવીસમી સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી, એટલે કે જે હાથીઓ નક્ષત્ર આ વર્ષે મિત્રો મોરના વાહન સાથે બેસવાનો છે કે તો જેમાં ગાજવીજ સાથેના સારા એવા વરસાદો ગુજરાત રાજ્યમાં ખાબકશે. જેમાં અમુક વિસ્તારો જેમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથના ભાગોની અંદર ભારે વરસાદ હજુ આવનારા દિવસોમાં ખાબકે તેવી તેમણે આગાહી કરી. તો આ સાથે જ મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર તો એક વાવાઝોડું આવે તેવી પણ સંભાવના એમણે વ્યક્ત કરી છે ને જેમાં ઘેલી ચિત્રા નક્ષત્ર દસમી ઓક્ટોબર આજુબાજુ ભેંસના વાહન સાથે બેસશે. તો એ નક્ષત્રની અંદર તેમણે આગાહી આપતા જણાવ્યું મિત્રો કે ખાસ કરીને દસ અને તેર ઓક્ટોબર આજુબાજુ બંગાળની ખાડીમાં એક વાવાઝોડું પણ રચાશે. આ સાથે જ તેમણે મિત્રો આવતીકાલથી રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરી દેશે એવી તેમણે આગાહી કરી છે ને જેને પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનો પાછળ ધકેલાશે તેવી આ ચોમાસાની વિદાયને લઈ રાજસ્થાનમાંથી હવે પછી શરૂઆત થઈ શકે તેવી તેમણે આગાહી કરી છે. આ સાથે જ તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી જે અત્યારે આગાહી કરવામાં આવી છે તેમણે જણાવ્યું કે હજુ હાલ ચોમાસાની વિદાય થાય તેવું દેખાતું નથી ને કોઈ જગ્યાએથી હજુ પણ ચોમાસાએ વિદાય શરૂ કરી હોય એવું પણ જણાતું નથી ને હજુ રાજસ્થાનમાં પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ નથી. સપ્ટેમ્બર મહિનામાં ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય તેવી હાલ કોઈ શક્યતા દેખાતી નથી ને ચોમાસું હજુ બાકી છે. હજુ ગુજરાત રાજ્યની અંદર મિત્રો પરેશ ગોસ્વામીએ બે નહીં પરંતુ બે વરસાદી રાઉન્ડો આવે તેવી આગાહી કરી છે અને તેમણે જણાવ્યું કે જે અત્યારે બંગાળની ખાડીમાંનું જે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે જેના કારણે અઢાર અને ઓગણીસ તારીખે કોઈ સારો વરસાદ ગુજરાતમાં નહીં આવે, પરંતુ એકવીસ અને ત્રીસ તારીખની વચ્ચે સારા એવા વરસાદની શક્યતાઓ ગુજરાતમાં રહેશે. હાલ વરસાદે વિરામ લીધો છે. પાકિસ્તાન, રાજસ્થાન અને કચ્છના ભાગોમાં એન્ટી સાયક્લોન જેવી સ્થિતિના કારણે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમ આવે તેવી સંભાવના રહે, પરંતુ ગુજરાત ઉપર આ સિસ્ટમ નહીં આવે. અને એમણે તેમણે કહ્યું કે હાલ જે ગરમી, ઉકળાટ અને તાપમાન વધ્યું છે જેને જોતા હજુ મિત્રો એક અઠવાડિયા સુધી આવો જ માહોલ ગુજરાતની અંદર જોવા મળશે. આવી મિત્રો પરેશ ગોસ્વામી તરફથી આગાહી કરવામાં આવી છે. વિસ્તાર વાઇઝ તો રાજ્યમાં આવનારા દિવસોમાં ક્યારે વરસાદનો નવો રાઉન્ડ આવશે આપને જણાવી દઈએ. અત્યારે જે પશ્ચિમ બંગાળ વિસ્તાર ઉપર જે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે, આ ડિપ્રેશન મિત્રો ગુજરાતની અંદર વધુ કોઈ ભારે વરસાદ આપે તેવું અત્યારે જોવા મળતું નથી. આ ડિપ્રેશન ઉત્તરી ભારતના રાજસ્થાનના ભાગો ઉપર જઈ અને નબળું પડી જાય, માત્ર ભેજના કારણે અમુક વિસ્તારોમાં હળવી વરસાદની ગતિવિધિ અને માત્ર વાદળિયું વાતાવરણ અને ભેજનું પ્રમાણ ગુજરાતમાં વધે, થોડા વિસ્તારોમાં વરસાદ ખાબકે. બાકી મિત્રો તમે અત્યારે જોઈ શકો છો ખાસ કરીને યુરોપિયન મોડલના આધારે વિયેતનામના દરિયાની અંદર એક ચક્રવાત સમાન વરસાદી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ આવનારા દિવસોની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ ઝડપથી ત્યાંથી આગળ વધી અને આપણા ભારત તરફ પ્રયાણ કરતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે બાવીસ તારીખ આજુબાજુ મિત્રો બંગાળની ખાડીના ભાગો ઉપર આવી રહી છે ને જેના કારણે મ્યાનમારના વિસ્તારો પરથી આગળ વધતી વધતી આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી મધ્ય ભારતને પાર કરી એટલી ઝડપથી ગુજરાત ઉપર આવી રહી છે કે મિત્રો ચોવીસ અને પચીસ તારીખ આજુબાજુ યુરોપિયન મોડલના આધે ગુજરાતની અંદર આ સિસ્ટમ બરોબર ગુજરાત ઉપર ડાયરેક્ટલી આવે અને ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમના કારણે નોંધાય. તો બીજી તરફ મિત્રો ગ્લોબલ ફોરકાસ્ટ મોડલની અપડેટમાં આપને જણાવીએ તો આ સિસ્ટમ વિયેતનામના દરિયામાં બની તો રહી છે, પરંતુ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી રહી છે અને ગ્લોબલ ફોરકાસ્ટ મોડલની અપડેટના આધારે આ સિસ્ટમ બાવીસ અને ત્રેવીસ તારીખે મ્યાનમારથી આગળ વધી અને મિત્રો બંગાળની ખાડીમાં આવી રહી છે, પરંતુ આ સિસ્ટમ ધીમી ગતિથી આગળ વધતી વધતી તમે જોઈ શકો છો કે ચોવીસ તારીખે આ સિસ્ટમ મધ્ય ભારતના ભાગો સુધી આવે અને ધીમી ગતિથી આગળ વધે તો ખાસ કરીને પચીસ તારીખે જે બંગાળની ખાડીમાં ફરી નવી વરસાદી સિસ્ટમ તૈયાર થાય અને આ સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં જેમાં સત્યાવીસમી તારીખથી લઈ અને મિત્રો ત્રીસ તારીખની વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિ ભારેનો એક નવો રાઉન્ડ આવે તેવું અત્યારે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે આ બે પ્રકારની શક્યતાઓ સામે આવી રહી છે. પરંતુ મિત્રો વીસ તારીખ પછી ગુજરાતની અંદર ફરી ચોમાસું ભારે સક્રિય બને તેવા અત્યારે ભારે સંકેતો છે અને પછી ચોવીસ અને પચીસ તારીખથી ફરી ગુજરાતમાં વરસાદી સિસ્ટમના વરસાદો આવશે તેવું અત્યારે સો ટકા કહી શકાય કે શક્યતાઓ સામે આવી રહી છે. તો આ રીતે મિત્રો ચોમાસું વિદાય થાય એ પહેલાં ભારે વરસાદ ગુજરાતની અંદર આપી શકે છે. ચોમાસું તો આ વર્ષે મિત્રો અનોખું રહ્યું છે, પરંતુ શિયાળાની અંદર પણ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આ વર્ષે શિયાળો પણ હાહાકાર મચાવશે. આગાહી કરતા તેમણે જણાવ્યું કે મિત્રો આ વર્ષે શિયાળાની અંદર લા નીનોની અસરના કારણે દરિયો ખૂબ જ ઠંડો રહેવાની શક્યતા રહેશે. દરિયો બનશે ઠંડો ગાર. તો તેમણે લાંબા ગાળાની આગાહી કરતા પણ જણાવ્યું કે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે અને બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ ભારે વધી જશે. આ વર્ષનો શિયાળો પણ લાંબો ચાલે તેવી આગાહી કરી છે. મિત્રો એવામાં આઈએમડીએ પણ જાહેરાત કરી છે કે બે સપ્ટેમ્બરે જે જાહેરાતમાં એમણે કહ્યું કે લા નીનોના કારણે તીવ્ર શિયાળો આ વર્ષે રહેવાની સંભાવના રહેશે. લા નીનો એપ્રિલ જૂનની અંદર શરૂ થાય ને મિત્રો મજબૂત બને અને ખાસ કરીને બે વર્ષ સુધી એમની અસર વર્તાશે. સમુદ્રના પાણીને પશ્ચિમ તરફ ધકેલતા મજબૂત પૂર્વીય પવનો દ્વારા આ રીતે મિત્રો ઠંડી સપાટી સમુદ્રની રહે આ શિયાળામાં તેવી આગાહી હવામાન વિભાગે પણ કરી.